નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાલડી ખાતે શ્રી પંકજ જૈન સંઘના 50મી સાલગીરીની ધ્વજાનો સુવર્ણ મહોત્સવ તારીખ 17મી 25 જાન્યુઆરી સુધી યોજાશે. પંકજ જૈન સંઘના અધિપતિ શ્રી સંભવનાથ દાદાની અસીમ કૃપાથી 50મી સાલગીરીની ધ્વજા સુવર્ણ મહોત્સવનો 17 જાન્યુઆરી પોષ વદ 14ના શનિવારના રોજ શ્રી પંકજ જૈન સંઘના સ્થાપક પ. પૂ. આ. શ્રી ભદ્રંકર સુરીશ્વરજી મહારાજાના પ્રશિષ્ય રત્ન પૂજ્ય બાપજી મહારાજ સાહેબની ઉજ્જવલ પરંપરાના સંવાઠક ગચ્છાધિપતિ નરરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં યોજાનાર છે. આ ધ્વજા સુવર્ણ મહોત્સવ મડા સુદ 7ને તારીખ 2 જાન્યુઆરીના રોજ સમાપન થશે. પંકજ જૈન સંઘના ટ્રસ્ટી શ્રી અશોકભાઈ જયંતિલાલ શાહે શ્રી પંકજ જૈન સંઘની 50મી સાલગીરીની ધ્વજા સુવર્ણ મહોત્સવ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે 9 દિવસ ચાલનારા ધ્વજા સુવર્ણ મહોત્સવ દરમિયાન મહોત્સવના પ્રશ્ન દિવસે અર્થાત આજે 1008 જેટલા જૈન શ્રાવક અને શ્રાવિકા સામૂહિક આયંબિલ તપ કરશે. 24 ભગવાનના ત્રિગ સાથે સ્નાત્ર મહોત્સવ, જેમાં શ્રી સંભવનાથ ભગવાન, આદિશ્વર ભગવાન અને મહાવીર સ્વામી ભગવાનના સમાવેલ છે.
અંદર આ અવસર્પિણી કાળમાં 24 તીર્થંકર ભગવંતો થયા છે. ભગવાન ઋષભદેવથી લઈ 24મા તીર્થંકર ભગવાન મહાવીર સ્વામી પ્રભુ થયા. એ 24 તીર્થંકર દરમિયાન ત્રીજા નંબરે ભગવાન સંભવનાથ પ્રભુ એ આ ધરતી ઉપર પધાર્યા અને લાખો કરોડો વર્ષ સુધી દીર્ઘ આયુષ્યકાળ દરમિયાન ધર્મ શાસનની સ્થાપના કરી, જગતને લોકોત્તર એવા આધ્યાત્મિક જ્ઞાનનો દાન કર્યું અને સંસારના તમામ પ્રકારના બંધનો અને પીડાઓ એનાથી મુક્ત બની શુદ્ધ આત્મ સ્વરૂપનું અનંત સુખ પ્રાપ્ત કરવા માટેનો આધ્યાત્મિક માર્ગ એ આ ભગવાન સંભવનાથ પ્રભુએ જગતને બતાવ્યો.
ના પ્રમુખ શ્રી અશોકભાઈ જયંતિલાલ શાહ.
અમારા જૈન દર્શનમાં તીર્થંકર ભગવાન એટલે સર્વોચ્ચ પવિત્ર વ્યક્તિત્વના સ્વામી ગણાય. એ ભગવાન એમની અનુપસ્થિતિમાં, એટલે ભગવાન જ્યારે આ ધરતી ઉપરથી તમામ કર્મોનો ક્ષય કરી મોક્ષે પધાર્યા, એ પછી પણ આ જગતની અંદર માનવ જાતને સદાચાર અને સમ્યક જ્ઞાનનો માર્ગ હંમેશા પ્રાપ્ત થતો રહે એના માટે ભગવાને ધર્મ શાસનની જે વ્યવસ્થાઓ ગોઠવી, એ વ્યવસ્થાઓ પ્રમાણે આજે અમારો જૈન સંઘ એ મોક્ષ માર્ગની આરાધના કરે છે અને એના આલંબન તરીકે અલગ અલગ જગ્યાએ આવા પ્રકારના ભગવાન તીર્થંકર ભગવંતોના જિનાલયો એટલે કે મંદિરો એના નિર્માણ થાય અને એની અંદર સંત પુરુષો જે હોય છે એ પોતાની સાધના પૂર્વક ભગવાનની મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરતા હોય છે અને પ્રાણ પ્રતિષ્ઠા થયા પછી એ ભગવાનની જે ઉર્જા એટલી બધી વિસ્ફુરિત થાય છે અને એનું આલંબન લઈ હજારો ભવ્ય આત્માઓ પોતાના આત્માનું ઉત્થાન કરતા હોય છે.
ના પ્રમુખ શ્રી અશોકભાઈ જયંતિલાલ શાહ.
એમાં આ ભગવાન સંભવનાથ દાદા અહીંયા જ્યારે જૈનોનો વિસ્તાર વધતો ગયો ત્યારે અમારા પરમ ઉપકારી ગુરુ ભગવાન આચાર્ય ભગવાન ભદ્રંકર સુરીશ્વરજી મહારાજાએ આ વિસ્તારમાં વસતા જૈનોને પ્રેરણા કરી અને આ દેરાસર એનું નિર્માણ કરાવ્યું અને એ દેરાસરની અંદર એ ગુરુ ભગવંતે સ્વયં પોતે પ્રતિષ્ઠા કરવા દ્વારા અહીંયાની ઉર્જાને સજીવન કરી અને એ પછીના આ 50 વર્ષ દરમિયાન હજારો આત્માઓએ આ ભગવાનની, હજારો શબ્દ પણ કદાચ નાનો પડે, મારી દ્રષ્ટિએ લાખો આત્માઓ અહીં આવીને આ ભગવાનની પૂજા ઉપાસના કરવા દ્વારા પોતાના વિચારોમાં નિર્મળતા પ્રગટ કરી, પોતાના અંદરના કષાયોનો હ્રાસ કર્યો અને અંદરની તૃષ્ણાઓ અને આસક્તિઓને ઓગાળવા દ્વારા અંદરથી એ બધાએ સમાધિ અને સુખને પામવામાં સફળતા પ્રાપ્ત કરી છે.
ના પ્રમુખ શ્રી અશોકભાઈ જયંતિલાલ શાહ.
અને આજે જે જૈનોમાં અહીંયા પંકજ સોસાયટી સંઘના ભક્તોમાં જે આનંદ છે એનું કારણ પણ આ જ છે કે આ 50 વર્ષ દરમિયાન આ ભગવાનની ભક્તિ કરતા કરતા એ બધા જ ભક્તોએ શું અંતરંગ સ્તર પર પ્રાપ્ત કર્યું છે ને એનો એ બધાને અનુભવ છે, ખુશી છે. અને એટલે જ આજે એ ભગવાનના 50મી સાલગીરીના મહોત્સવ પ્રસંગે આખો એ શ્રી જૈન સંઘ જે છે એ હિલોરે ચડ્યો છે અને એ ભગવાનનો ઉપકાર માની એમના પ્રત્યેની શ્રદ્ધા અને આસ્થાથી લાખો કરોડો રૂપિયાના સદવ્યય કરીને આ ભગવાનની ભક્તિનો મહોત્સવ મનાવી અને પોતાની જાતને પાવન કરી રહ્યા છે અને પોતે પોતાનું એક ભગવાન પ્રત્યેનું કર્તવ્ય એ નિભાવવા માટેનો સંતોષ અંદરમાં મહેસૂસ કરી રહ્યા છે.
ના પ્રમુખ શ્રી અશોકભાઈ જયંતિલાલ શાહ.
આ ભગવાનનો આખો એ માર્ગ કેટલો બધો અદ્ભુત છે કે ભગવાનના ઉપદેશો અને સિદ્ધાંતોનું આચરણ કરવા દ્વારા જગતની ઉપર કેવી રીતે ઉપકાર થાય અને સમગ્ર પ્રજાજનોને કેવી રીતે લાભ થાય ને એ પણ એક ગહન વિષય છે. જ્યારે એક બહુ જ સારી રીતે.
પ્રમુખ શ્રી અશોકભાઈ જયંતિલાલ શાહ અને પંકજ જૈન સંઘના કાર્યકર્તા નીરવ શાહ. રાજનગરના આંગણે પંકજ જૈન સંઘના આંગણે સંભવનાથ દાદાના જિનાલયની 50મી સાલગીરાના અનુસારમાં આ આખા એક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. એનો આજે પ્રથમ દિવસ છે અને પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન નરત્ન સુરીશ્વરજી મહારાજાએ અત્રે પગલાં કરેલા છે અને એમની નિશ્રામાં 8 દિવસનો સંપૂર્ણ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. સૌ પ્રથમ આજે રાત્રે આપણી ભારતીય સંસ્કૃતિ અનુસાર લોક ડાયરો છે.
પ્રમુખ શ્રી અશોકભાઈ જયંતિલાલ શાહ,
ત્યારબાદ કાલે રવિવારે સવારે 24એ 24 તીર્થંકર પરમાત્માનો એક સાથે સ્નાત્ર મહોત્સવ કરવામાં આવશે. એ દિવસે સાંજે રાહુલ કપૂર જૈન મોટિવેશન સ્પીકર હર કામ સંભવ હૈ, દરેક યુવાનોને અત્યારે ડિપ્રેશન જેવી વિચારધારાઓમાંથી બહાર કાઢવા માટે, પોઝિટિવિટી આપવા માટે હર કામ સંભવ હૈ એનું એક મોટિવેશન સ્પીકરનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ રોજ સવારે અમારા ત્યાં ધાર્મિક અનુષ્ઠાનો ચાલશે અને રોજ રાત રોજ સાંજ પડે એ સામાજિક કાર્યક્રમો, સ્ત્રી ઉત્થાનના કાર્યક્રમો, બાળકોને ડ્રામા, સંગીત એના દ્વારા પોતાની એક સ્પેસ મળે અને પોતાનામાં એક નવી હિંમત પ્રગટે એવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. કોણ બનેગા સમ્યક જ્ઞાની એના દ્વારા આખા ધાર્મિક અનુષ્ઠાનોમાં બાળકોને જોડવાનો એક પ્રયત્ન કરવામાં આવ્યો છે. ત્યારબાદ બાળકો અમારી પાઠશાળાના 100 જેવા બાળકો દ્વારા જ એક નાટકનો પ્રયોગ કરવામાં આવ્યો છે, જેના દ્વારા બાળકોને સ્ટેજ ફિયર હોય છે એ દૂર થાય એવો એક પ્રયત્ન કરવામાં આવેલો છે.
પ્રમુખ શ્રી અશોકભાઈ જયંતિલાલ શાહ.
ત્યારબાદ રોજ રાત્રે સંગીત મહાઆરતી બી થવાની છે અને પંકજ જૈન સંઘના આંગણે આખી સોસાયટીનું એ મહાપૂજાનું આયોજન કરવામાં આવવાનું છે. પંકજ જૈન સંઘના 50 વર્ષના ઇતિહાસની અંદર જે જે પણ સુકૃત કાર્યો થયા છે તે સર્વની યાદ આપતો એ આખી અમારી સોસાયટીની આ જે લાઈન છે એને કવર કરી અને એના જૂના બધા જે અનુષ્ઠાનો યાદ કરી અને આનાથી આખો સજાવવામાં આવ્યો છે. અમારી આખી સોસાયટીમાં ઘરે ઘરે લોકોએ પોતાના સ્વયં ઉત્સાહથી ઘરે ઘર, ફ્લેટ, બંગલો એની રોશની કરી અને લોકોએ પોતાનો ઉત્સાહ રજૂ કરેલો છે. અને આ સર્વના દર્શન વંદન કરવા માટે અમારા જૈન સમાજના અને જૈનેતર બધા જ લોકોને અત્રે પધારવાનું અમારા તરફથી ખૂબ જ આમંત્રણ છે.
આ મહોત્સવ દરમિયાન કુંભ સ્થાપના, જવારા રોપણ, અરહત મડાપૂજન, દીપક સ્થાપના, નવગ્રહ પાટલા પૂજન, અષ્ટમંગલ પાટલા પૂજન જેવા વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે.
તેમણે વધુમાં જણાવ્યું હતું કે 9 દિવસીય કાર્યક્રમ દરમિયાન તારીખ 17 જાન્યુઆરીના રોજ સવારે 8:30 વાગ્યા કલાકે ગુરુ ભગવંતોની રાજાશાહી પ્રવેશ, તારીખ 18 જાન્યુઆરી સંગીતકાર શ્રીપાળ રાજા નો વિશિષ્ટ 24 ત્રિગડા સાથે ભવ્ય સ્નાત્ર મહોત્સવ, રાત્રે 8 વાગ્યા કલાકે ડર કાર્ય કઈ વિષય પર શ્રી રાડુલ કપૂર જૈન મોટિવેશનલ સ્પીકર યુવાનોને પ્રોત્સાહિત કરશે. 19 જાન્યુઆરીના રોજ સવારે 8:30 વાગ્યા કલાકે શ્રી ભક્તામર પૂજન અને સવારે 2:30 વાગે પાર્શ્વ પંચ કલ્યાણકની પૂજા. મહત્વની વસ્તુ એ છે કે જૈન શ્રાવિકાને જૈન ધર્મના જ્ઞાનની કસોટી રૂપે તારીખ 19 જાન્યુઆરીના રોજ રાત્રે 8 વાગ્યા કલાકે કૌન બનેગા સમયની કસોટી પણ રાખવામાં આવી છે. આમાં બાળકોના જ્ઞાનમાં જૈન શાસનની કાર્યશૈલીનું વધારાનું જ્ઞાન મળી બરાબર આ ક્વિઝનું આયોજન કરેલ છે. 20 જાન્યુઆરીના રોજ સવારે 8:30 વાગ્યા કલાકે શ્રી સંતિકરમ પૂજન, બપોરે 2:30 કલાકે સાધ્વીજી ભગવંતોનું પ્રવર જાન્યુઆરીના રોજ ભવ્ય અરહત મહાપૂજન, 1 જાન્યુઆરીના રોજ સવારે 8:30 વાગ્યા કલાકે ભવ્ય અરહત મહાપુ, 8 કલાકે એક શામ સંભવનાથ ભગવાન કે નામ. 23 જાન્યુઆરી રોજ સવારે 8:30 વાગ્યા કલાકે ભવ્ય રથયાત્રા, 1:30 કલાકે અરહત મડાપૂજન 3 તેમજ સાંજે 8 વાગ્યા કલાકે મહાઆરતી. 24 જાન્યુઆરીના રોજ શુભ મુહૂર્તે આરોડણ, બપોરે 12:39 કલાકે વૃદ્ધ શાંતિ સ્નાત્ર, સાંજે 7 વાગ્યા કલાકે મડાપૂજા ઉદ્ઘાટન, જીનાલય. રપર્મ જાન્યુઆરીના રોજ સવારે શુભ મુહૂર્તે દ્વારો ઉદ્ઘાટન, 17 ભેદી પૂજા સંભવ મહિલા મંડળ દ્વારા ભણાવશે.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.